હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neetaben's Cooking ચેનલમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું પરોઠાની રેસીપી. આજે હું જે પરોઠા બનાવીશ તે તમે આ રીતે ક્યારેય નહીં બનાવ્યા હોય, તો મારી રેસીપીનો વીડિયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. પરંતુ રેસીપી બનાવતા પહેલાં મારી એક રિક્વેસ્ટ છે કે જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ. પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં રોટલીનો લોટ બાંધી લેવાનો છે. ઘઉંનો ઝીણો લોટ હોય છે એ મીઠા વગર જ એમને બાંધી લીધો છે. તો આ રોટલીનો લોટ બાંધેલો છે મેં, અને એને સારી રીતે ગોળ એકદમ ગોયણું કરી લેવાનું છે. તો જુઓ, આ ગોળ ગોયણું કર્યું છે અને હવે આપણે એને વણી લેવાનો છે. તો જુઓ, આવી રીતે આમ આપણે આખો પાટલા જેવડો મોટો બનાવી લેશું. જુઓ, પાટલાના માપનું આપણે બનાવી લીધું છે અને હવે આપણે આને એક સરખું આમ સરસ પાથરી દેશું અને હવે એમાં આપણે હળદર આપણે આવી રીતે આમ છાંટી દેશું. હળદરને થોડીક હાથમાં ચપટીથી લઈ અને ચપટીથી તમે રહેશો એટલે બધી બાજુ સરસ રીતે આપણે આમ રહી જશે. અને ઉપરથી થોડુંક લાલ મરચું પાવડર, જો લાલ મરચું પાવડર તમારી તીખાસ પ્રમાણે તમારે લેવાનું છે. હજી આપણે લીલા મરચાંનો પણ આમાં ઉપયોગ કરવાના છીએ, એટલે તીખાસ પ્રમાણે તમારે લાલ મરચું એડ કરશું. અને થોડુંક ધાણા જીરું પાવડર. અને હવે સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરવાનું છે. આપણે રોટલીનો લોટ છે બાંધેલો હતો એમાં આપણે નિમક એડ કરેલું નથી, એટલે આમાં આપણે સ્વાદ પ્રમાણે તમારે જોઈતા પ્રમાણમાં આમાં નિમક એડ કરવાનું છે. અને હવે આપણે લીલા ધાણા એકદમ ઝીણા કટ કરેલા છે એ લીલા ધાણાને એમાં એડ કરશું. અને જો તમારી પાસે ફુદીનાના પાંદ હોય હાજરમાં તો ફુદીનાના પાંદને, નહીંતર ઓપ્શનલ છે, તમારે જો નાખવા હોય તો નાખી શકો છો, હાજરમાં હોય તો નાખવાના છે અને નહીંતર ના નાખો તો પણ ચાલે છે, પણ ટેસ્ટ થોડોક સારો આવે છે ફુદીનાના પાંદ એડ કરશો તો. એને પણ ઝીણા કટ કરી કરી આપણે ચાર પાંચ પાંદ લીધા છે. અને હવે આપણે આનેથી વચ્ચેથી કટ કરવાનું છે, બરોબર વચ્ચેથી આવી રીતે આપણે સેન્ટરમાં આને કટ કરશું. અને હવે આ ભાગને આવી રીતે આમ આપણે વાળી લેશું અને ફીટ બેસાડી દેશું. આ ભાગને આવી રીતે વાળી લેશું, બંને ભાગ અલગ પાડી દેશું આપણે. અને હજી આ ભાગને આપણે આવી રીતે આમ વાળશું અને ઉપરથી આપણે પ્રેસ કરવાનું છે. આ ભાગને આવી રીતે વાળશું, એને પણ ઉપરથી આપણે પ્રેસ કરશું.
અને હવે આપણે આને આવી રીતે આમ વીંટો વાળતો જવાનો છે. તો જુઓ, આવી રીતે આપણે આમ વીંટો વાળવાનો છે. જ્યારે અહીંયા આપણે પૂરું થાય ત્યાં આપણે બીજું જોઈન્ટ કરી દેવાનું છે આવી રીતે આમ. તો આવી રીતે આપણે આને આમ અને ઉપરથી પ્રેસ કરવાનું છે. તો જુઓ, આમ ઉપરથી પ્રેસ કરી અને આપણે આને થોડું આપણે વણી લેશું. જુઓ, અંદરના લેયર્સ બધાય તમને દેખાવા મળશે. આપણે ક્યાંય વચ્ચેથી કાપો કરેલો નથી. આપણે લચ્છા પરાઠા કરતા હોય તો વચ્ચેથી કાપો કરી અને લેયર્સ બતાવીએ છીએ, પણ આને કાપા કર્યા વગર જ જો તમને લેયર્સ થોડા થોડા દેખાવા લાગ્યા છે. તો આવી રીતે આમ તમારે પોણો ભાગનું વણાઈ જાય એટલે આપણે એને હાથમાં લઈ લેવાનું છે અને એક સાઈડ પર રાખી દેવાનું છે. આ ઉપર આપણે મરચાં, અડધી મરચીના કટકા કરેલા છે. તમારે કેટલી તીખાશ ખાવ છો એ પ્રમાણે તમારે મરચાંની કટકી કરવાની છે. ગોળ રાઉન્ડમાં જ મરચાંને કાપવાના છે. અને પાંચથી છ કળી લસણ છે, એ લસણ લેવાનું છે. મોટી કળી છે એટલે પાંચથી છ કળી લીધી છે. એ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે લસણ લેવાનું છે. અને જો લસણ ના ખાતા હો તો સ્કીપ કરવાનું છે, પણ લસણનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. એટલે આવી રીતે લસણને પણ પાથરવાનું છે અને લીલા ધાણાને પણ પાથરવાના છે આપણે આવી રીતે આમ. અને હવે આપણે જે લેયર્સ છે એ લેયર્સને ઉલટી સાઈડ આમ રાખવાનું છે અને એકદમ પ્રેસ કરવાનું છે, જેથી કરીને બધા જ મરચાં અને લસણ છે એ આમાં ચોંટી જાય. અને હવે ઉપરથી વેલણું ફેરવવાનું છે આવી રીતે આમ, જેથી કરીને બધા ચોંટી જશે અંદર. જુઓ, આવી રીતે જુઓ, આ તમને દેખાય છે બહારની સાઈડે, એવી રીતે બધા જ અંદર લાગી જશે. અને હવે આપણે ઉલટું કરીને જોઈ લઈએ, બધા જ લાગી ગયા. જુઓ, તમે જોઈ શકો છો કે બધા જ લાગી ગયા છે. અને હવે ઉપરથી તમારે લાલ મરચું પાવડર થોડુંક, જો બાળકો માટે હોય તો લાલ મરચું પાવડરનો અને લીલા મરચાં પાવડરનો ઓછો ઉપયોગ કરવાનો છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો જુઓ, આવી રીતે લાલ મરચું પાવડર કરી અને એક વખત આવી રીતે આ સાઈડ પણ તમારે વણી લેવાનું છે. તો જુઓ, પાટલો ફેરવશું નહીં આપણે, ઉચકાવશું નહીં અને આવી જ રીતે આમ આપણે વણી લેશું. તો આપણું આ પરોઠું આપણું વણાઈ ગયું છે. હવે આને આપણે તવા ઉપર શેકી લેવાનું છે. હવે ગેસ ઉપર આપણે એક ઢોસાનો નોનસ્ટિક તવો છે એ ગરમ થવા રાખેલો છે અને એની ઉપર આપણે એક ચમચી જેટલું તેલને ફેલાવશું. આવી રીતે આપણે આની જગ્યાએ તમે બટરનો ઉપયોગ કરી શકો છો, ઘીનો ઉપયોગ કરી શકો છો અને ઓઇલનો કોઈ પણનો ઉપયોગ કરી શકો છો. તે જે તમારી પસંદગી હોય અને તમારા ઘરમાં હાજર હોય એનો તમારે ઉપયોગ કરવાનો છે. અને આવી રીતે આમ આપણે બ્રશથી ફેલાવી લેશું. અને હવે આપણે પરોઠું છે એ આ સાઈડ છે એને ઉલટું રાખવાનું છે. આવી રીતે આમ આપણે પરોઠાને મૂકશું.
અને પલટાવશું અને બીજી બાજુ પણ આપણે શેકી લેશું અને ફરતી બાજુથી આપણે તેલને નીચે જવા દેશું. તેલ નાખવાથી આપણું પરોઠું છે એ ક્રિસ્પી બને છે. તો જુઓ, આવી રીતે બધી બાજુથી નીચે તેલ જવા દેવાનું છે. તો આપણું આ પરોઠું બનીને તૈયાર છે. ગેસને આપણે ઓફ કરી દેવાનો છે અને આપણે સર્વિંગ ડીશમાં લઈ લેશું. અને ફ્રેન્ડ્સ, તમને આ પરોઠાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.